જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું Khimji Chauhan.
જ હતા કે બે થી વધારે બી ગાડી આપણી
અત્યારે કોઈ શક્યતા છે ત્રીજા પરિબળની?
હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
હથિયાર શું વાપર્યું હતું સાહેબ?
સમગ્ર હત્યાના ગુનાને બતાવી
હથિયાર
આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે. એક છરી છે જેનો ફેઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અયાન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે.
સમગ્ર હત્યાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો?
અગાઉ કહ્યું એ પ્રમાણે જ કે છેલ્લા અઢી વર્ષથી આ ફેઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલો હતો, જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતેથી મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવેલ છે. અને આ અગાઉ રવિવારે પણ આવેલો, પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી તે ઓગણીસ તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લીધી હશે, ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને સામ જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેણ હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે. પરંતુ મરણ જનાર પણ સારી રીતે સશક્ત હોય તેઓએ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો, જેમાં આરોપી ફેઝલ મિયાને પણ હાથે ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવેલ છે.
મોટરસાયકલ ચોરીની હતી કે એમની પોતાની હતી કે ક્યાંથી લાવ્યા હતા?
તપાસ દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આ મોટરસાયકલ પ્લેટિના છે તેના મિત્ર સારિક ખાન સમીરુલ્લા ખાન પઠાણ પાસેથી બનાવના આગલા દિવસે જ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે. અને આ સારિક ખાનને એવું જણાવેલું છે કે પોતાની મમ્મીને દવા સારવાર ખાતે લઈ જવાનું છે અને મમ્મીની તબિયત બરાબર છે નહીં, એની પાસેની કેટીએમ કંપનીનું મોટરસાયકલ ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી, જેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટરસાયકલ આપ એવું કરી એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલર ટેપને એ બધું લગાડેલું, પટ્ટી લગાડેલી હોવાની તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, અમદાવાદ સીધા જતા રહેલા કે કોના ત્યાં રોકાયા હતા?
આ બાબતે તપાસ દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી ગોયા તળાવથી સંકેત, સંકેતથી સામરખા, સામરખાથી નડિયાદ, નડિયાદથી મહુધા અને મહુધાથી અસલાલી, અસલાલી થઈ અને જુહાપુરા ખાતે તપાસ દરમિયાન હકીકત જણાવેલ છે. આ જે પણ મુવમેન્ટ કરેલી છે એ બાબતેના નજરે જોનાર સાહેદો એના નિવેદનો લેવાની અને પૂરા પૂરતા પુરાવા મેળવવાની તપાસ હજી હાથ ધરેલ છે.
સાહેબ, આ ઘટનામાં નજીકના ભૂતકાળમાં આરોપીએ ધમકી આપી હોય એવું કોઈ?
આ બાબતે ફરિયાદી પક્ષ તરફથી પણ હાલ સુધી તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી, તેમજ આરોપીએ પણ પોતાની પૂછપરછમાં આવી કોઈ પણ પ્રકારની હકીકત જણાવેલ નથી.
ભોગ બનનાર
આમની સાથે કોઈ લોકલ જોડાયેલું છે?
ના, હાલ સુધીની તપાસ દરમિયાન આવી કોઈ હકીકત જણાવેલ નથી.
સાહેબ, મર્ડર કર્યા પછી અમદાવાદ ભાગી ગયા, ફરી એ રિક્ષામાં બેસીને ગયા કે પેટ્રોલ પતી જવાની કોઈ વાત હતી, એવું કોઈ વાત હતી?
મેં કહ્યું એ પ્રમાણે કે આટલી બધી મુવમેન્ટ અલગ અલગ જગ્યાએ રહીને કેમ્પ કરીને કરેલી છે, જેથી આ બાબતે પૂરતા પુરાવા મળી આવેલા છે. તેમની ગુના કર્યા પછીની વર્તણૂક સાબિત કરવા માટે પોલીસ પાસે સબળ પુરાવા છે. બંને આરોપીઓને જે જે જગ્યાએ મુવમેન્ટ કરી છે તે જગ્યાએ તમામ આરોપીને ઓળખેલા પણ છે. એટલી અમારા માટે તપાસ માટે એટલી સારી બાબત છે કે આ તમામ જેટલી જગ્યાએ મુવમેન્ટ કરેલી છે અને જે પણ વ્યક્તિઓ એમને જોયેલા છે તે લોકોના નિવેદનો મેળવી આરોપીના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવવા માટે પોલીસને સરળતા મળેલ છે અને સફળતા પણ મળેલ છે.
અમદાવાદના કોઈ વ્યક્તિને
સાહેબ, આ બીજો આરોપી જે છે અયાન, એ અગાઉ કોઈ મોટા ગુનામાં સંડોવાયેલો છે એવું?
હાલ સુધીના પોલીસ રેકર્ડ પર ચેક કરતા બંને આરોપીનો કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી જણાવેલ નથી.
અમદાવાદના કોઈ વ્યક્તિએ તેને સપોર્ટ કર્યો હોય?
નહીં, આ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે આરોપીએ અલગ અલગ તબક્કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યક્તિઓને જોડે કોન્ટેક્ટમાં રહી અલગ અલગ બહાના બતાવી અને મદદ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે. આ મદદ માલાફાઇડ ઇન્ટેન્શનથી કરેલી છે કે બોનાફાઇડ ઇન્ટેન્શનથી કરેલી છે તે બાબતે તમામનું તલસ્પર્શી તપાસ કરી અને એમનું માલાફાઇડ ઇન્ટેન્શન છે કે બોનાફાઇડ ઇન્ટેન્શન છે તે બાબતે તપાસ કરી અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આ અયાન કઈ રીતે સામેલ થયો હતો હત્યામાં?
અઠવાડિયાથી તે એ પણ બેકાર હોવાથી અને સુરેલી ખાતે એનો મિત્ર હોવાથી તેને ભવિષ્યમાં સારી જગ્યાએ સેટ કરી દઈશ તે પ્રમાણે ફૈઝલ મિયા એને લોભ લાલચ આપેલી હતી, તેને કારણે તેની સાથે આ ગુનાના માં સામેલ હોવાની હકીકત અયાન ખાને જણાવેલ છે.
સાહેબ, મેન આરોપીએ અગાઉ પણ ગામમાં કોઈ આટાફેરા કર્યા હોય એવી કોઈ વાત?
રેકી દરમિયાન ગામમાંથી કોઈ સપોર્ટ મળ્યો હોય એવી માહિતી?
ના, હાલ સુધી એવી કોઈ હકીકત તપાસ દરમિયાન જણાયેલ નથી.